રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો હવે તમારી કંપની અપ્રુવલ નહીં આપે, કારણ કે epfo ની વેબસાઇટમાં નવો નિયમ આવી ગયો છે કે હવે જ્યારે પણ તમે pf transfer કરવા માટે એપ્લાય કરો ત્યારે તમારી કંપની અપ્રુવલ નહીં આપે, ફિલ્ડ ઓફિસમાંથી જ અપ્રૂવ થઈ જશે. એટલે પહેલાં એવું હતું કે જ્યારે પણ આપણે pf transfer માટે રિક્વેસ્ટ એપ્લાય કરીએ એના પછી આપણે પહેલાંની જે પણ કંપનીમાં કામ કરતા હોય એ કંપનીવાળા સાથે વાત કરવી પડતી. એમાં પણ એ લોકો આપણી સાથે વાત કરે ના કરે અથવા તો અપ્રુવલ ના આવે એવો પ્રોબ્લેમ આવતો પહેલાં. પણ હવે જ્યારે પણ તમે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા માટે રિક્વેસ્ટ એપ્લાય કરો ત્યારે ઉપરથી જે પણ epfo વાળા હોય એ એપ્રુવલ આપી દે એટલે તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર થઈ જશે. અને હવે આપણે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો સૌથી પહેલાં તો આપણે આપણા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે યુએએન લોગિન કરીને સર્ચ કરી લેવાનું. એટલે હવે મેં યુએએન લોગિન કરીને સર્ચ કરી લીધું. જેવા સર્ચ કરીએ એના પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા ક્લિક કરીએ એના પછી આપણે યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરવાનો થાય. એટલે સૌથી પહેલાં તો આપણે બ્રાઉઝરમાં ડેસ્કટોપ સાઇટ ઓન કરી લઈએ અને પછી આપણે યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લઈએ. એટલે યુએએન નંબર આપણી પગારની સ્લીપમાં જોવા મળી જાય તો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી આપણે પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે બધી જ ડિટેલ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જાય. ઓટીપી આપણે સબમિટ કરી લેવાનો એટલે આપણે આપણા pf એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એના પછી આપણે ઉપરની તરફમાં ડાબી સાઈડમાં ત્રણ લાઇન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું એટલે આપણે પીએફના બધા જ ઓપ્શન જોવા મળી જાય. અને પ્રોફાઇલ ઇન્ફોર્મેશનમાં તમારો બેંક એકાઉન્ટ નંબર, તમારી પાન કાર્ડની KYC કરેલી હોય તો પાન કાર્ડ નંબર, આ બધી જ ડિટેલ તમને જોવા મળી જશે. એટલે જો તમારી બેંકની KYC બાકી હોય તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે, તો તમે એ વિડીયો પછી જોઈ લેજો. એટલે હવે આપણે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા માટે ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને જેવા ક્લિક કરીએ એના પછી આપણે મેનેજ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એની પહેલાં આપણે વ્યૂ ઉપર ક્લિક કરી અને સર્વિસ હિસ્ટ્રીમાં જોઈ લેવાનું કે આપણે જે પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની આપણે જોવા મળી જાય અને એમાંથી તમારું જે પણ કંપનીનું pf transfer કરવાનું બાકી હોય એ કંપનીનું transfer કરી લેવાનું.
એટલે તમારે પીએફની પાસબુકમાં જોઈ લેવાનું કે તમારી કઈ કંપનીનું pf transfer કરવાનું બાકી છે. જે પણ કંપનીનું pf transfer કરવાનું બાકી હોય એ કંપનીનું pf તમારે transfer કરી લેવાનું. એટલે તમારે જે પણ કંપનીનું pf transfer કરવાનું બાકી હોય એની બાજુમાં ડી લિંક કરીને તમને જોવા મળી જાય, એટલે કે ડી લિંક જે બાજુમાં લખેલું હોય એ કંપનીનું pf transfer કરવાનું બાકી હોય. એટલે એ બધી જ કંપનીનું pf તમારે અત્યારે જે પણ કંપનીમાં કામ કરતા હોય એ કંપનીમાં તમારે transfer કરી લેવાનું. અથવા તો ઘણા લોકોને એવું બને કે અત્યારે જે પણ કંપનીમાં કામ કરતા હોય એમાં એનું pf કટ ના થતું હોય, તો તમારે લાસ્ટ જે પણ કંપનીમાં કામ કરતા હોય એ કંપનીમાં તમારે બધું જ pf transfer કરી લેવાનું. એટલે તમને સર્વિસ હિસ્ટ્રીમાં ડેટ ઓફ જોઈનિંગ પણ જોવા મળી જશે કે કઈ તારીખે તમે તમારી કંપની જોઈન કરી હતી. અને જ્યારે પણ તમે તમારી નોકરી છોડી દીધી હોય એના પછી તમારે ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરવી પડે, એ તમારી 2 મહિના પછી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ પણ થઈ જાય. એટલે હવે આપણે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા માટે ઉપરની તરફમાં ત્રણ લાઇન ઉપર ક્લિક કરી, ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી અને વન મેમ્બર કરીને ઓપ્શન જોવા મળી જાય, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને પછી તમારે નીચેની તરફમાં તમારો યુએએન નંબર એન્ટર કરી અને ગેટ ડિટેલ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું યુએએન નંબર એન્ટર કરી અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરી લઉં, તો એના માટે આપણે એમઆઈડી નંબર એન્ટર કરવાની કોઈ પણ જરૂર ના હોય, એટલા માટે આપણે યુએએન નંબર એન્ટર કરી અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરી અને સિલેક્ટ એસ્ટાબ્લિશમેન્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. અને પછી તમારે જે પણ કંપનીના પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવાના હોય એ કંપની તમારે સિલેક્ટ કરી લેવાની. એટલે હવે આપણે જે પણ કંપનીનું pf transfer કરવાનું હોય એ કંપની સિલેક્ટ કરી અને બધી જ કંપની સિલેક્ટ કરી લઈએ. એટલે કે જેટલા પણ બોક્સ તમને જોવા મળે એ બધા બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જાય. હવે ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ઓકે ઉપર ક્લિક કરી લ્યો એના પછી નીચેની તરફમાં એન્ટર ઓટીપીમાં તમારે ઓટીપી એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે હવે મેં ઓટીપી એન્ટર કરી લીધો અને સબમિટ ઉપર જેવા ક્લિક કરીએ એના પછી આપણે ટ્રેક સ્ટેટસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે એમાં તમને અટેસ્ટેશન not required કરીને જોવા મળી જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના રૂપિયા transfer થઈ જશે. હવે જો તમારે પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે, તો તમે મને વોટ્સએપમાં એક મેસેજ કરી દેજો. અને જો તમારા મિત્રોનું pf એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમના પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવાના બાકી હોય તો એ લોકો પણ transfer કરી લે.